હાય ગાઈઝ, આજે આપણે એક શરદી અને ઉધરસનો ઈલાજ કહીએ અને એમ કહીએ કે આ એક રેમેડી છે અને એ જો તમે બનાવી લીધી ને તો શિયાળાની અંદર શરદી અને ઉધરસ સામે રક્ષણ આપશે. પ્લસ જો શરદી અને ઉધરસ થઈ જ ગયા છે તો તમને કફ નહીં થવા દે અને એકદમ જબરદસ્ત અને ટેસ્ટમાં પણ એકદમ બેસ્ટ, બિલકુલ બજારની જે આપણે વિક્સને ખાઈએ છીએ એમના જેવો જ ટેસ્ટ છે એ આમાંથી તમને મળી જશે. તો એમના માટે થઈ અને સૌથી પહેલાં આપણે એક મોટો ટુકડો આદુનો લીધો છે અને આપણે વાટકીનું માપ લેશું, એટલે તમે પહેલાં જોઈ લો કે આ રીતે એક મોટો ટુકડો આદુનો લીધો છે અને એક નાનો ટુકડો હળદર લીધી છે. જો લીલી હળદર અવેલેબલ ના હોય તો એમની જગ્યાએ સૂકેલી હળદરનો પણ ઉપયોગ કરી શકો છો. હું આગળ બતાવીશ કે કઈ જગ્યાએ તમે કરી શકો છો. હવે એમના આપણે ટુકડા કરી લીધા છે, એમને મિક્સી જારની અંદર ટ્રાન્સફર કરી લેશું અને એમને પીસી લેશું. શરૂઆતમાં આપણે પીસતા થોડુંક લાગશે કે બરાબર ફાઇન એમની પેસ્ટ થવી જોઈએ, એ થતી નથી, તો તમે એક બે ચમચી પાણીનો ઉપયોગ કરીને આ રીતની પેસ્ટ છે એકદમ સ્મૂથ એ રીતની કરવી જરૂરી છે. એ રીતની પેસ્ટ છે આપણી રેડી થઈ ગયા બાદ એક કટોરી સેટ કરી લીધી છે. તમે જોઈ શકો છો કે એક નાની કટોરી ભરી અને આપણી પેસ્ટ છે એ તૈયાર થઈ છે. તો એ જ કટોરીના માપથી આપણે એમનાથી ત્રણ ગણું એટલે કે ત્રણ વાટકી આપણે ગોળ લીધો છે. ગોળ છે એટલે વધારે હેલ્ધી પણ બનશે અને આપણે ખાંડનો ઉપયોગ ન કરીએ, કારણ કે આપણે શરદી ઉધરસ માટે ઉપયોગમાં લઈએ છીએ, તો આપણે એમના માટે થઈ અને ગોળ લીધો છે. ગોળ છે તમે કોઈ પણ લઈ શકો છો, મેં અત્યારે દેશી ગોળ લીધો છે. એમાં એકથી બે ચમચી જેટલું પાણી આપણે એડ કરી દઈશું, જેથી કરીને ગોળ છે એકદમ ઝટપટ મેલ્ટ થઈ જાય. અને શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ રાખીશું અને એકદમ ગોળને સારી રીતે પીગાળી લેવાનો છે. અત્યારે તમે જોઈ શકો છો કે બેથી ત્રણ મિનિટમાં ગોળ છે એકદમ સરસ પીગળી ગયો છે. એ ગોળ છે પીગળી જાય ત્યારબાદ આપણે પેસ્ટ છે એડ કરવાની છે. જુઓ, આદું છે ને શક્ય એટલું કૂણું લેશું, જેથી કરીને શું થાય કે એમાં જે રેસાનો ભાગ હોય, જે વધારે પડતું આપણે કઠણ આદું કહીએ કે જે એમની અંદર વધારે પડતા રેસાનું પ્રમાણ હોય, તો આપણી આ ગોળીઓ છે ને એકદમ સરસ જે બજારની મળે છે ને એના જેવી તૈયાર નહીં થાય. એટલા માટે થઈ અને શક્ય એટલું આદુને કૂણું લેશું અને એકદમ ફાઇન પેસ્ટ કરીશું. એટલે તમે અત્યારે જોઈ શકો છો કે ગોળ અને જે આપણી પેસ્ટ છે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને તમે જુઓ એમાં બિલકુલ જ રેસા પણ નથી દેખાતા. તો બસ હવે આપણે એમને મીડિયમ ટુ હાઈ ફ્લેમ કરી લેશું અને કન્ટિન્યુ ચલાવીશું અને ત્યારબાદ આ રીતનું એમનો કલરને ચેન્જ થાય ત્યારબાદ આપણે એમની અંદર સંચળ પાવડર એડ કર્યો છે, થોડાક મરીનો પાવડર એડ કર્યો છે અને એમની અંદર અડધી ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. અને જુઓ, તમારી પાસે લીલી હળદર ન હોય તો આ બેઝ ઉપર તમે હળદર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે એકદમ સારી રીતે મિક્સ કરી અને મીડિયમ ફ્લેમની ઉપર જ એકદમ ઘટ ન થાય આપણું મિશ્રણ ત્યાં સુધી આપણે એમને કૂક કરવાનું છે. તો કન્ટિન્યુ ચલાવીશું અને વધારે હાઈ ફ્લેમ નથી કરવાની, નહીંતર ગોળનો ટેસ્ટ છે એ કડવો આવવા લાગશે.
તો મીડિયમ ટુ લો ફ્લેમની ઉપર આપણે આ કામ કરીશું અને વચ્ચે વચ્ચે ચલાવતા જશું અને એકદમ સારી રીતે આપણે એમને ઉકળવા દેવાનું છે. અને થોડી વારના સમય બાદ તમે જુઓ કે એકદમ ઘટ થઈ ગયું છે મિશ્રણ, એકદમ ફ્લફી થવા લાગ્યું છે. જે રીતે આપણે મૈસૂર પાકને કરતા હોય છે ને જે રીતે જાળીઓ દેખાતી હોય છે, ટૂંકમાં ગોળ છે આપણો ઝટપટ કૂક થવા લાગ્યો છે. એ નિશાની છે કે આપણી ગોળીઓ છે તૈયાર થવાને આરે જ છે. કારણ કે ગોળ છે જ્યારે ફ્લફી થઈ જાય ને, એકદમ ઘટ થાય ત્યારબાદ આ રીતનું મિશ્રણ છે એ દેખાવા લાગે છે. તો આપણે ખાસ કે ગોળને સારી રીતે કૂક કરવાનો છે અને સાથે સાથે જે આપણે આદુ અને હળદરની જે પેસ્ટ હતી એ લીલી હતી એટલા માટે થઈ અને આપણે એમને પણ સારી રીતે કૂક કરીશું, નહીંતર ગોળીઓ છે એ ઢીલી થઈ જશે અને પ્રોપર કૂક નહીં થાય. તો હું તમને નજીકથી બતાવું કે એકદમ તમે જોઈ શકો છો કે ઘટ થવા લાગ્યું છે આપણું મિશ્રણ છે, ઘણું બધું ઘટ થઈ ગયું છે. તો બસ આપણે વધારે પડતું ઘટ નથી કરવાનું ને આ રીતે આપણે ચેક કરીશું. કોઈ પણ એક વાસણ લેશું અને એમાં બે ત્રણ ટીપા આમના આપણે એડ કરીને આ રીતે જોઈ લેવાનું છે કે જુઓ એ મિશ્રણ છે એ બિલકુલ જ સ્પ્રેડ નથી થતું, મતલબ કે એકદમ સરસ કૂક થઈ ગયું છે. અને જો વધારે પડતું કૂક કરશો ને તો શું થશે કે ગોળ છે એ જામવા લાગશે વાસણની અંદર જ, એટલા માટે થઈ અને મેં જે રીતે ચેક કર્યું છે એ રીતે તમારે પ્રોપર ચેક કરી લેવાનું છે. અને બસ હવે આપણે એમને આ રીતે કોઈ પણ વાસણની અંદર જો તમારે કરવું હોય તો એમને ઘીથી ગ્રીસ કરી લેવાનું, અધરવાઇઝ આ રીતે તમારી પાસે જો બટર પેપર હોય તો એમની અંદર બધી જ ગોળીઓ છે એ આ રીતે આપણે કરી લેશું. આકાર કદાચ ગોળ ન આવે તો કંઈ વાંધો નહીં, પણ આપણે તો એમાંથી જે બનેલી વસ્તુ છે એ આપણે દવા તરીકે ઉપયોગમાં લેવાની છે. અને ખરેખર તમે બનાવશો અને ખાશો ને તો તમને ખ્યાલ આવશે કે ખરેખર આ ખૂબ જ સારી છે. અને નાના બાળકોને તમારે દેવી હોય તો પાંચથી સાત વર્ષના બાળકોને તમે આપી શકો છો, કારણ કે આદું છે તો તીખાશ તો હોય જ. આપણે ત્રણ ગણો ગોળ તો એડ કર્યો છે, એમ છતાંય તીખાશ તો રહેવાની જ છે. એટલા માટે થોડીક કાળજીપૂર્વક બિલકુલ નાના બાળકોને ન આપતા, પાંચથી સાત વર્ષને માંડી અને કોઈ પણ વ્યક્તિ લઈ શકે એવી સરસ મજાની શરદી અને ઉધરસમાં ઉપયોગમાં આવે એવી આપણી રેમેડી છે એ રેડી થઈ ગઈ છે. તો ઉપરથી થોડોક આપણે સાકરનો પાવડર છે એ આ રીતે સ્પ્રેડ કરી દેશું એટલે ઉપરથી કોટ થઈ જશે, એટલે આપણી ગોળીઓ છે એકદમ સરસ છૂટી છૂટી થઈ જશે. અને તમે એમને ઘણો ટાઈમ સુધી, લાંબો ટાઈમ એટલે લગભગ પંદરથી વીસ દિવસ સુધી તો આરામથી સાચવી શકો. અને ડેઈલી તમે એક એક ગોળીઓ લેશો તો તમારી ઇમ્યુનિટી પણ એકદમ સરસ બૂસ્ટ થઈ જશે. તો આજનો વીડિયો તમને થોડોક પણ સારો લાગ્યો હોય મિત્રો તો વિડીયોને લાઇક કરજો. Thank you for watching this videos.